પોલીસનો સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાના કોઈપણ ગામમાં કોઈ બનાવ બનશે તો વોટ્સએપના માધ્યમથી પોલીસને જાણ થશે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુસર બેઠક મળી. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના હુકમ મુજબ રાજ્યના તમામ પોલીસ સ્ટેશનમાં આજરોજ સરપંચો સાથે પોલીસનો સંવાદ કાર્યક્રમ યોજાયો. દિયોદર પોલીસ સ્ટેશન ખાતે રવિવાર દિયોદર તાલુકાના દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે પોલીસનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય અને લોકો અને પોલીસ વચ્ચે સહકાર રહે તે માટે એક બેઠકનું આયોજન કરાયું હતું. દિયોદર એએસપી સુબોધ માનકરના અધ્યક્ષસ્થાને દિયોદર પીઆઈ એટી પટેલની ઉપસ્થિતિમાં દિયોદર તાલુકાની દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે એક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં પોલીસને લગતી દરેક કામગીરી, જેમાં સાયબર ક્રાઇમ, ટ્રાફિક, સુરક્ષા સેતુ, સી ટીમ, નવા કાયદાની માહિતી, સિનિયર સિટીઝન મેન્ટ પ્રોગ્રામ, ચોરીના બનાવ ન બને તે માટે સીસીટીવી કેમેરા લગાવવા જેવી અનેક બાબત અંગે સરપંચોને માહિતગાર કરાયા. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક સરપંચોને પોલીસને સાહસ સહકાર આપવા આહવાન કર્યું હતું. તો બીજી તરફ દિયોદર પોલીસ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવશે, જેમાં ગામના સરપંચ અને આગેવાનોને એડ કરવા સૂચના આપી હતી, જેથી દિયોદર તાલુકાના કોઈપણ ગામમાં કોઈ બનાવ બને તો પહેલાં પોલીસને જાણ થાય અને પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી શકે, જેથી ગામમાં વધતા જતા ગુના અટકાવી શકાય તે હેતુસર પરિસંવાદ યોજાયો હતો. આ પ્રસંગે તાલુકાભરના સરપંચ સભ્યો સાથે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.